તારીખ 23 નવેમ્બર 2024 શનિવારના રોજ સાબરકાંઠા મેમણ કાઉન્સિલ દ્વારા આયોજિત હિંમતનગર મુકામે મેમણ સમાજના સમૂહલગ્ન યોજાયા. મેમણ સમાજવાડી લાલપુર માંગ 39 માંગ સમૂહ નિકાહ સંમેલન માંગ 39 યુવકોના નિકાહ થયા. સમગ્ર પ્રોગ્રામ માંગ મેમણ સમાજના સાબરકાંઠા મેમણ કાઉન્સિલ the Ahmedabad Memon council 6 Pargana Memon council 26 Pargana Memon council Gujarat Rajasthan Memon council એમ પાંચેય કાઉન્સિલના પ્રમુખ સાહેબો તેમજ મુફ્તી અબ્દુલ રહેમાન સાબ રતનપુર, મુફ્તી અબ્દુલ અઝીઝ સાબ હિંમતનગર તેમજ મેમણ સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, સાબરકાંઠા મેમણ યંગ કમિટીની હાજરીમાં સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇદ્રેશભાઈ મેમણ રાજવાણી, વિરમગામ.
ઘણા ભાગે સરનામું બદલાતું રહેતું હોય એટલે જરૂરી જગ્યાએ એ બાગે મેમણ પહોંચે નહીં, અને કદાચ પહોંચે તો પોસ્ટમેન એને થપ્પીમાં કોઈ મસ્જિદમાં મૂકી દે છે અને ત્યાંથી પછી જે કોઈ જાગૃત વ્યક્તિ હોય એ લઈ જાય. પણ હમણાં હમણાં થરાદી મેમણ સમાજ ટ્રસ્ટ અમદાવાદની મિટિંગ મળી કે જેના નેજા હેઠળ બાગે મેમણ ચાલે છે, તો એમાં સલીમભાઈ પ્રમુખ સાહેબ પણ ઉપસ્થિત હતા અને સલીમભાઈ સાહેબે એવો વિશ્વાસ આપ્યો હતો કે હું જ્યારે સમૂહ નિકાહ સમિતિનો સમારંભ થાય એ વખતે મારી વાતમાં લોકો સમક્ષ આ વાત મૂકીશ.
અને ભવિષ્યમાં પણ આ કોમ્પ્લેક્સમાંથી જે કંઈ નફો થશે એમાંથી પણ બીજી જમીન લઈને નવા વિકાસના સોપાન સર કરશે. આવા સરસ પ્રમુખ મળ્યા છે જે રાત.